નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું તેજસ ગામિત, ધરતી એગ્રો પ્રાઇવેટ લિમિટેડ. આજે આપણે ફરીથી બબલીના પ્લોટ ઉપર આવેલા છે અને આ બબલીનો પ્લોટ છે વિલેજ ખાતરાદેવી અને તાલુકા માંડવી. આવી ગરમીની અંદર એકદમ ગ્રીનરી દેખાય છે અને જબરજસ્ત પ્લોટ દેખાય છે. માત્ર ને માત્ર અહીંયા 1500 સીટ છે અને બાજુમાં 2000 સીટ છે. તો અત્યારે જે આ પ્લોટ દેખાઈ રહેલો છે એમાં હાર્વેસ્ટિંગ થઈ ગયેલી છે, લગભગ 7 હાર્વેસ્ટિંગ થઈ ચૂકેલી છે અને તો છતાં આજે હાર્વેસ્ટિંગ થયા પછી પણ આ આપણે ચોળીનું જમણ જોઈ શકીએ છીએ. અને ખેડૂત મિત્રો, આપણે જરાક ઝૂમ કરીને નજર મારીશું, આખી વાડીની અંદર એકદમ ફ્લાવરિંગ દેખાય છે અને નાની નાની અરીઓ કુંગણીઓ બધી બેઠેલી છે, બરાબર. તો આપણી પાસે પ્રગતિશીલ ફાર્મર મોજૂદ છે કે જેમણે આ સરસ મજાનો પ્લોટ બનાવ્યો છે. તો એણે આ પ્લોટની અંદર શું ઉપયોગ કર્યો છે, કઈ રીતના ફર્ટિગેશન કર્યું છે તે આપણે ફાર્મર પાસેથી જાણીશું, બરાબર. તો સર, તમે આ જે પ્લોટ દેખાય છે અહીંયા એટલું જબરજસ્ત એમનું ફ્લાવરિંગ દેખાય છે, બીજા જે અમે પ્લોટ જોયા છે એના કરતાં જરાક આ અલગ પ્લોટ લાગે છે. તો સર, તમે એમાં એવું શું યુઝ કર્યું કે જેના લીધે આનું પ્રોડક્શન વધારે દેખાય છે?
તો અમને આ જે કીટ આપવામાં આવી એના દ્વારા આમાં પ્રોડક્શન આટલું અમને મળ્યું છે.
તો ફાર્મર મિત્રો, આ છે ધરતી સીડની ફર્ટિગેશન કીટ. એટલે આપણે જોઈ શકીએ છીએ કે ફાર્મર મિત્રો, જે અવસ્થા એટલે કે આપણે ફર્ટિગેશનની શરૂઆત કરીએ તો 6 થી 7 દિવસ પછી ફોસ્ફરસની જરૂર હોય છે, માઇક્રોન્યુટ્રનની જરૂર હોય છે. તો ફાર્મર મિત્રોને ઘણો બધો પ્રશ્ન થતો હોય છે એમ કે કઈ સમયે કયું ફર્ટિગેશન કરવું, કેવી રીતના ફર્ટિગેશન કરવું, સ્પ્રે કેવી રીતના કરવો. તો આ ફાર્મર માટે એકદમ સરળ થઈ ગયું છે કે આ જે કીટ છે એમાં એક ટેકનિકલ કોમ્બો બનાવવામાં આવેલો છે, જેમના સ્પ્રે અને ડ્રિન્ચિંગ. તો સર, હવે જે છે તે કેમેરાની સામે જ છે. તમે આ જે ફર્ટિગેશન કર્યા પછી એના પહેલાં તમારો માલ કેટલો ઉતરતો હતો?
એના કરતાં અડધો જ.
અડધો. ના, અત્યારે તમને કેવું લાગે છે?
અત્યારે ડબલ. એનો ડબલ.
એટલે ફાર્મર મિત્રો, આ જે પ્લોટ છે એમાં માત્ર સેકન્ડ કીટ યુઝ કરવામાં આવી છે અને ધરતી સીડની જે આ કીટ દેખાય છે એને આપણે જોઈએ તો શરૂઆતથી 6 દિવસથી લઈને 14 દિવસ, 14થી 12 દિવસ, 39 દિવસ અને 72 દિવસ એમ કરીને આનું આખું શેડ્યુલ બનાવવામાં આવેલું છે, જેથી આપણને કયું ફર્ટિગેશન કરવું, કેવી રીતના કરવું. અને ધરતી સીડની વેરાયટી છે બબલી સીડ અને ધરતી સીડની જ આ ફર્ટિગેશન છે ફાર્મર મિત્રો. તો આના વિશે આપણે વિસ્તૃત જાણકારી પાછા આપીશું અને પાછું પણ અમને પ્રોડક્શન કેવું જાય, હજુ હાઈએસ્ટમાં હાઈએસ્ટ કેટલું પ્રોડક્શન આવે છે તેની પૂરેપૂરી જાણકારી લઈશું. અને ફાર્મર મિત્રો, આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે આ જે ચોળી દેખાય છે અહીંયા હાર્વેસ્ટિંગ થઈ ગયા પછી પણ દરેક જગ્યાએ 5-5 ચોળી, 4-4 ચોળી એમ ગુચ્છામાં લાગેલી દેખાય છે. આપણે જોઈ શકીએ છીએ તો અહીંયા હાર્વેસ્ટિંગ થઈ ગયું છે તો છતાં પણ આપણે અહીંયા જોઈ શકીએ છીએ એક જ જગ્યા પર કેટલી બધી એમ આપણે ચોળી જોઈ શકીએ છીએ. અહીંયા પણ જોઈ શકીએ છીએ, આ જુઓ ગુચ્છાની અંદર ચોળી બેઠી છે, બરાબર. તો ફાર્મર મિત્ર, આપણા માટે આ ખુશ ખબર છે કે ધરતી સીડની ન્યુટ્રિશન કીટ પણ આપણી પાસે આવી ગઈ છે અને ધરતી સીડની ઘણી બધી ક્રોપ છે. આપણે યુઝ કરવું હોય તો અમને સંપર્ક કરી શકો છો. અમારો ફોન નંબર છે 9904881314. આપણે જોઈ શકીએ છીએ કે દરેક જગ્યાએ આખા પ્લોટની અંદર એકલું નાની આજ ફ્લાવરિંગ તથા નાની નાની કળી, એકલી ચોળી જોવામાં મળે છે. ફાર્મર મિત્રો, આ આપણે જોઈ શકીએ છીએ આખા કીટની અંદર હાર્વેસ્ટિંગ થયા પછી પણ આ આપણે જોઈ શકીએ છીએ કે નાની નાની ચોળીઓ અને આરીઓ બેઠી છે, બરાબર? ફાર્મર મિત્રો, આ આપણે આખું ખેતરની અંદર જોઈ શકીએ છીએ. આ આપણે ઝૂમ કરીને પણ જોઈશું. આ બીજા પ્લોટની અંદર ઝૂમ મારીશું. અહીંયા એક જ જગ્યા પર કેટલી બધી ચોળી બેઠી છે. આવી ગરમીમાં પણ જબરજસ્ત કે ને આપણા માટે જેમ ભોજન નહીં તેમ ન્યુટ્રિશન વેલ્યુ, અને આ ન્યુટ્રિશનની તાકાત છે. અને અહીંયા જે પ્રોબ્લેમો અમુક આવે છે ચોળીની અંદર એ પણ જોવા મળતા નથી. તો ફાર્મર મિત્રો, આ ધરતી સીડની કીટ માટે, નવી આપણી ફર્ટિગેશન ધરતી સીડની ફર્ટિલાઇઝર માટે, ફર્ટિલાઇઝર કીટ માટે અમને સંપર્ક કરી શકો છો. મારો નંબર છે 9904881314, બરાબર? Thank you, all the best, welcome.